હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના નવા વિડીયોની અંદર આપણે જોઈશું ગુ.સા.અ, કે ગુ.સા.અ એટલે શું, તેની વ્યાખ્યા કેટલી રીતે શોધી શકાય એ પણ આપણે બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લઈશું. તો ચાલો વીડિયો તરફ. તો જોઈએ ગુ.સા.અ એટલે શું, પહેલા આપણે વ્યાખ્યા જોઈ લઈએ કે વ્યાખ્યાની અંદર શું છે. ગુ.સા.અ એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવી. ગુરુત્તમ સામાન્ય અવયવી એટલે કે મોટામાં મોટી સંખ્યા કે જેને બધી જ સંખ્યાઓ વડે ભાગી શકાય, બધી જ સંખ્યાઓને ભાગી શકાય તેવી સંખ્યાને ગુ.સા.અ કહેવામાં આવે છે. તેવી સંખ્યાને ગુ.સા.અ કહેવામાં આવે. તો ગુસાને ગુરુત્તમ સામાન્ય અવયવ કહેવામાં આવે છે. હવે જોઈએ પહેલી રીત જોઈએ તો ગુસાની પહેલી રીતની અંદર સંખ્યાના અવયવ પરથી આપણે ગુ.સા.અ શોધીશું. તો જોઈએ તો સંખ્યા ધારો કે આલી હોય વીસ, ત્રીસ અને ચાલીસ આપેલી હોય, ત્રણ આલી હોય, આવી ત્રણ આપેલી હોય તો એનો ગુ.સા.અ કઈ રીતે શોધવો એ આપણે જોઈએ. ધારો કે આપણે જઈએ વીસ, હવે વીસને આપણે કઈ સંખ્યા વડે ભાગી શકાય એની આપણે ચર્ચા કરીશું. તો વીસને એક સંખ્યા વડે ભાગી શકાય, વીસ એકા વીસ. પછી બે સંખ્યા વડે ભાગી શકાય, પછી ત્રણ વડે ના ભગાય, ચાર વડે ભાગી શકાય, ફાઈવ વડે ભાગી શકાય, પછી દસ વડે ભાગી શકાય, ભાગી શકાય ને, અને વીસ વડે તો ભાગી જ શકાય, બરોબર. પછી જોઈએ, હવે જોઈએ આપણે ત્રીસની વાત કરીએ તો એક વડે તો ભાગી જ શકાય, બે વડે પણ ભાગી શકાય, ત્રણ વડે ભાગી શકાય, પછી પાંચ વડે ભાગી શકાય, પાંચ છ ત્રીસ થાય, છ પંચું ત્રીસ થાય એ પણ ભાગી શકાય, પછી પંદર વડે દસ વડે પણ ભાગી શકાય, દસ તરી ત્રીસ, પંદર વડે પણ ભાગી શકાય અને છેલ્લું ત્રીસ વડે તો ભાગી જ શકાય, બરોબર. તો આગળ લગાતાર સંખ્યાઓ વડે ભાગી શકાય. ચાલીસની વાત કરીએ તો ચાલીસને એક વડે તો ભાગી જ શકાય, બે વડે પણ ભાગી શકાય, પછી ચાર વડે ભાગી શકાય, પાંચ પાંચ વડે પણ ભાગી શકાય, આઠ વડે ભાગી શકાય અને આઠ પંચું ચાલીસ થાય ને એટલે આઠ વડે પણ ભાગી શકાય. પછી આપણે વાત કરીએ દસ વડે ભાગી શકાય, પછી વીસ વડે ભાગી શકાય અને લાસ્ટમાં ચાલીસ વડે ભાગી શકાય.
આપણે એની વાત કરીએ. હવે આગળ જોઈએ કે આટલી સંખ્યાઓ વડે ભાગી શકાય. જોયું આપણે, આટલી સંખ્યાઓ વડે આપણે ભાગી શકાય છે, તો વીસ, ત્રીસ અને ચાલીસ ને. હવે આમાં સામાન્ય શું છે એ જોઈ લઈએ. તો એક, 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 બે, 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 ચાર બે માં જ આપી એટલે તો નહીં આવે. ફાઈવ ની ભાગી શક ફાઈવ આવશે, પછી ટેન આવશે. હવે આગળ નથી, બરોબર? તેને ટેનમાં સમાવેશ થવો જોઈએ. તો આપણે બેનો સમાવેશ જે થતો હોય એની વાત કરીએ તો એક આવ્યો, બે આયા, ફાઈવ આયા અને ટેન આયા. આટલી સંખ્યાઓ આવી. હવે આમાં નિયમ છે કે સૌથી મોટો અવયવ લેવો. સૌથી મોટો અવયવ કયો આમાંથી? દસ. તો એનો દસ થશે ગુસા, તો એનો ગુસા થશે દસ, તો એનો જવાબ આવશે દસ. આપણે રીત નંબર ટુ ની વાત કરીએ કે અવિભાજ્ય અવયવની રીત છે. આપણે લસામાં પણ જોઈ હતી અવિભાજ્ય અવયવની રીત, રીત નંબર ટુ. તો એમાં પણ વીસ, ત્રીસ અને ચાલીસ આપેલા છે. પેલામાં જેવા અવયવ પાડ્યા હતા આપણે લસામાં એવા જ અવયવ પાડીશું. જેમ કે વીસ ના અવયવ પાડવાના, પાંચ દુ દસ, દસ દુ વીસ, આવી રીતે. પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ થઈ ગયા. આમાં જોઈએ પાંચ દુ દસ, દસ દુ વીસ, વીસ દુ ચાલીસ. હવે આપણે એને ઘાત સ્વરૂપે લખી દઈએ કે પાંચની એક ઘાત આપેલી છે, બેની બે ઘાત આપેલી છે, પાંચની એક ઘાત આપેલી છે, ત્રણની એક ઘાત છે અને બેની પણ એક જ ઘાત આપેલી, પાંચની એક ઘાત આપેલી છે અને બેની ત્રણ ઘાત આપેલી છે. હવે આપણે જોઈએ હવે આમાં શું કરવાનું છે. આપણે લસાની અંદર આપણે સૌથી મોટી જે ઘાતવાળી હતી સંખ્યા એ લેતા હતા. હવે આપણે એનું ઊંધું કરવાનું, સૌથી નાની ઘાતવાળી સંખ્યા આપણે લઈશું. જેમ કે પાંચની એક ઘાત આપેલી છે ત્રણે ત્રણની અંદર, તો આપણે એની વાત કરીએ તો પાંચની એક ઘાત આપેલી છે, એમાં ત્રણે ત્રણમાં સેમ જ આપેલો, તો એ તો આવશે જ પાંચની એક ઘાત. હવે જોઈએ બેની એક ઘાત પણ છે, બેની બે ઘાત પણ છે અને બેની ત્રણ ઘાત છે. હવે આ ત્રણમાંથી ઘાત સૌથી નાની કોની? તો બેની એક ઘાત. તો આપણે બેની એક ઘાત લઈએ, એનો જવાબ આવશે પાંચ દુ દસ, તો એનો ગુસા મળ્યો દસ. તો આવી જ રીતે અવિભાજ્ય અવયવની રીત છે ગુસા શોધવાની બીજી રીત. હવે આપણે જોઈશું ભાગાકારની રીત, ત્રીજા નંબરની રીત. આ તો બધા જ સ્કૂલોમાં લાગુ પડે છે. ભાગાકારની રીત સ્કૂલોમાં જ શીખવાડવામાં આવે છે.
તો જોઈએ ભાગાકારની રીત. વીસ અને ત્રીસ અને ચાલીસની વાત કરીએ તો દસ દુ વીસ, પંદર દુ ત્રીસ, વીસ દુ ચાલીસ. એવી જ રીતે બે પંચ્યુ દસ, ત્રણ પંચ્યુ પંદર અને ચાર પંચ્યુ વીસ. હવે આની વાત કરીએ, એક દુ દુ, બે દુ ચાર અને ત્રણ ને એમને એમ રાખીશું. હવે આગળ જોઈએ, એક ના ઓમ નોમ રાખીશું, એક તરી ત્રણ, બે ના એમને એમ જ રાખીશું. હવે એક ના એમને એમ, એક ના એક ને એમ, બે ની વાત એક દુ દુ શોધ્યો. ભાગાકારની રીતે આપણે આ રીતે શોધ્યો. હવે જે પહેલા બે સંખ્યા હોય એને ગુણાકાર કરી દેવો, બે ગુણ્યા પાંચ એટલે મળ્યા દસ, તો મળ્યો ગુસા એનો દસ. બે ની એક ઘાત લેવાની, પાંચની પણ એક ઘાત લેવાની. બે ની બે ઘાત તો આવશે નહીં, સૌથી નાનામાં નાની સંખ્યા લેવાની, એટલે પહેલી બે સંખ્યાનો ગુણાકાર કરી દઈશું એટલે જવાબ મળી જશે. તો વીડિયો મેં આટલે સુધી રાખીએ છીએ આપણે મિત્રો. એ ગુસાની ત્રણ રીતો આપણે જોઈ. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરીને જણાવજો કેવો લાગ્યો વીડિયો, અને શેર કરજો વધુમાં વધુ મિત્રોને. જય શ્રી રામ.